હારું પેલું દેખા લટક્યો જેવું, હારું કોઈ સમજાતું નહીં, હારું લટક્યો જેવું.
એ બાપા, અરે હું કઉ છું, તમે કોઈ વાત સાંભળી છે?
હું છે લે ફૂંડું આ પડી તું. હા ના ના ના,
તમને નહીં સાંભળી વાત? કોઈનો ફોન બોન નહીં આવ્યો? ગામમાં વાતો થાય છે કે પેલો ભાઈ જતો રહ્યો છે, કોક તાણે એ જતો રહ્યો છે ચોક.
ભત્રીજો ઉપર ફોન કરી દો.
હા તો ફોન કરો જલ્દી. બધા વાતો કરતા હતા ગામમાં કે પેલા છોકરો જતો રહ્યો, જતો રહ્યો.
ફોન તો કવરાની બહાર બોલો છે.
હા તો પછી કોમ કરો, તમે કોઈ બોલ્યા નહીં હોય?
ના, કશું ના તો બોલ્યો, કશું ના.
કાલ હું વાતો કરતા તમે ઈ એ કોક કહેતા હતા, હું સાંભળી રહ્યો તો.
મારા ભત્રીજો જતો ને પછી પેલો ઉપકરું ના પડ્યો જયો નહીં હોય.
કોઈ તો ઉગડું છોકરું શું હશે તે ઉગડવું પડે?
પણ કાલ તો એકોરા ઉપર એકતો હતો.
એ તો કશું નહીં, તમે કોઈક બોલ્યા હોય એમ જ જતો રહ્યો છે. હળો ખોલી આવી આપજો પેલા જઈ.
ગોળી ઉપર છે ભત્રીજા. ભત્રીજાને છે ને,
તમે કોઈ કીધું જ લાગે છે મને તો.
ભત્રીજાને કશું કીધું નહીં આપડે.
ના કીધું હોય તો તમે પમદાળ જે વાતો કરતા એમાં મને લાગ્યું તું ગાળું તમે કોક કહેતા એવાન બીવરાયા લાગે છે.
ભત્રીજાને વાત સાચી છે, બીવરાયો નહીં, પણ ભત્રીજાને હારું થયું હોય એ ખબર નહીં પડતી. હું કશું નહીં કીધું યાર,
તમે એમનેમ કદી કીધા વગર જતા નહીં રહેશો એ.
હું કશું કીધું જ નહીં.
ના એમનેમ નહીં.
અલે આરા બે કોણ આવશે લે?
હવે પેલા બે આવું છે. વાલો ને આ
અલે
વાલા.
હું
તો જગ્યાએ શાંતિ છે ને?
હા, શાંતિ છે અડે.
હેડે તમે ના
અને અમારા ભાઈને જોયો તો તમે?
કોણ તમારો ભાઈ?
ઓવ
શું થયું છે તમારા ભાઈ?
શું થયું?
એ હવશોક નીકળી ગયા છે તે અમે ખોળવા નીકળ્યા છીએ હો ને.
એટલે શોખા નીકળી આવે?
ભત્રીજો
એ શીખર અમે હારે કોઈ બોલ્યા છે કોઈ ખબર નહીં, પણ અમે નીકળી ગયા છે.
તારે તાને કોમ બોમ કરે યાર, હું કા બોલવું
તમારે બોલવું પડે કે યાર કોમ બોમ
અલે યાર
પડે તાન
બોલ બોલ કરો છો યાર.
કોમ નહીં યાર. હું શું કહેતો ભત્રીજાને, તમારો ભત્રીજો જો બરોબર.
તાને હા હા
હવે કાલ કે પમદાર એવો નીકળ્યો, ઘેર આવ્યો નહીં.
હા
ઘેર પૂછ્યું એટલે હું કે હું ઘેરથી આ ભૂરો સમાચાર લઈને આવ્યો, કેમ કે હું ભૂરો કે મારા ભાઈ જતો રહ્યો છે.
હા હા હા
આ ભત્રીજાને શીખર શું છે એ ખબર નહીં. ભત્રીજો
એવું
આ પોણી પોણી
તા પોણી
તો
જોયે પડી ના હોય.
હું યાર, તમે પોણીમાં આવું કયો છે યાર તમે.
તરમ બરમ ના કાલનો જતો રહ્યો ને તરમ બરમ ના પડે જુઓ.
આ તમારે આવું યાર ચશ્મા આવાજ યાર થોડું હરખું દેખાય છે કે નહીં દેખાય? પાણી પડતો મારો ભત્રીજો યાર.
અને આ તો તમે કોઈ બોલ્યા હોય ને તો રેવું યાર.
તાણો પૂરા જોતી લેવાનું ફરી નહીં પૂરા
અત્યારે તો અત્યારના છોકરા તો યાર તમે કોઈ બોલ્યા હોય ને,
ના એમ તો એવું પડી એવા નહીં, પણ આ તો હું છે ખબર છે કે કોઈ વળી બોલ્યા હતા અરે એ દાડા પમદાડા બોલ્યા હતા તે
હા, એમાં રીમા પડ્યા હોય એટલે
ના પડે યાર,
એમાં ને એમાં શોખ જતા રહ્યા
કે યાર, બીજું કોઈ નહીં
મારો ભત્રીજો ફરતો
છે.
યાર. કોકનું બોલે ને હું તો ચાલ આવે યાર.
હોય યાર. તાણ તમે પૂરા શું જો ખબર હા, કોઈ સમજાતું નહીં હારું. થાકી યાર.
આખી જ્યાં તો હવારના ખોડીએ છીએ શીખર શું જ્યાં છે
તું તને છે સમાચાર મળ્યા?
મને ગામમાં વાતો થતી હતી બધી કે પેલા વનો છોકરો જતો રહ્યો, જતો રહ્યો.
હા, તેમાં ઘેર આવ્યો નહીં રહ્યો એના
તાળા એટલે તો મૂકું, એટલે તો તમને પૂછ્યું કીધું તમારે કોઈ વાત થઈ હતી?
તેમાં ભત્રીજો તેમાં ઘેર આવ્યો નહીં. એના હારો થાક લાગે, બેસું કરી હતા
પેલો ભાઈ બેઠો છે પૂછી લેવું ના આવે તો હેડજો પૂછી લઈએ.
પૂછીએ જોઈએ, પૂછીએ. બેહવા તો દે પૂરા, બેહવા દે કરી.
ભાઈ બેહું છે? થાક લાગે હોય તો બેહો તા પૂછીએ આપણે એના તમારે.
હા હારો આપું છે લે. આ તો શું બોલે?
શું બોલો છે લે ભાઈ તું?
આરે બધા બોલે છે?
કાકા આવું બોલો બાપા.
વાનું શી કર કર કરે છે? શું કર્યું
આ તો શું કરવું બોલો છો?
કોઈ ખબર
ગુજરાતી આવડે ગુજરાતી?
તાર હું આવડે તને?
ભાઈ હોભળો છે અમારી વાત હોભળો છે તું? એમ એમ કહું છું કે અહીંથી કોઈ માણસને બે દાડામાં જોતા જોયો તો હતી? અલ્યા બાપા, આ કોણ છે લે?
શી ખબર? શોથી આવ્યો તા?
આ હમુ ગુજરાતી હિન્દી કોઈ આવડે તને?
ઉભો રહેજે. ઊંચું કરજો. હાલો, કોઈ ખબર નહીં પડતી.
આ એક તો હવારો તો કંટ્રોલ છે, કોકનો હાલ ઝાપુટી મેલો, હરખી ના બોલ નકર. નાહી જો બે દાડામાં હાલ.
ભૂરા બેઠે, કોણ વાપરીએ, હું મારે જોઈએ.
કોઈ પણ તાર હતા નો બોલું તો ખબર નહીં પડતી ને.
કોણ વાપરું? કોણ?
બબલો.
વાપરું? મગજ અરે આ ભૂરા હું કરજુ?
લેતા આવું પેલું ધોકું લેતા આવું.
ભૂરા.
આ હળો ચાઇના છે કે ચાઇનાનું છે બોલે બાપા?
હાલો, પોથી આડી પાડી દો.
આ ચાઇના મળી આવી છે, કોઈ કરે છે.
પોથી મસ્ત પાડી આરે કોણ વાપરજે, આરે કોણ?
પેલું ઉપરથી પેલું આવ્યું તું મને પેલો બલૂન તો નહીં પડ્યો?
એવું જ લાગે છે.
આ હવારે બલૂન જોતું મને.
એવું જ લાગે છે.
બલૂન માં નહીં પડ્યો તું? ઓવે કે છે ને બાપા?
આને પેન્ટ તો ફાટેલું છે. કાળું
આ હવારે પેલું બલૂન જી મને જ પડ્યો છે આર્યો.
હા? હવારે આવ્યું નહીં બધું?
હવારે બલૂન જોતું ને ઉપર થઈને.
તો પાછું ભૂરું, એમાં પેલો ભત્રીજો એમાં ચડી ના ગયો દર પછી.
શી ખબર કોઈને જોતા જોયો તો બે દાડામાં? હું બ્લા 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 કરે છે લે.
જીભ તો બહાર નીકળી જાય પછી.
પણ એ બોલે છે એમાં બાપા કોઈ ખબર પડે છે તમને?
શું કરશું આપણે તાને?
અમે હું અને શું કરશું આપણે? હલો, આપણે આનું મગજ આ ખોટું મગજ બગાડ છે આપણું.
વાને જી આપણે અરે જા લે આવાથી. આ ભૂલા
લે, બે જાય કર.
તું બે લે ભાઈ.
ઈ બે. એક તો હવારના કંટાળેલા છે પાછો.
અરે તું શું હોય આ ભાઈ બેઠી લે. તાણે એ શું આવે? અરે બુડા કરશું આને?
તું બે પેલું બે ના કામમાં નાખી દઉં ઊંચો કરીને અંદર
બુડા પકડે છે? પકડે છે?
નાખી દેવું બાપા?
ના, એટલે પાછો મને પણ મારો પાછો આપણે તો હારું કેસ થાય ને પાછો નાખીએ તો.
તાણ હું હવારો હવારો કરે જાય છે, કોઈ ખબર તો પડતી નહીં આપણને.
એક કામ કરજો.
લેવડો, હેડજો આપણે.
મારી વાત સાંભળો કે ઓને મજૂરી કરવાની છે હંગાથી. પાહા ભત્રીજો નહીં તે એટલે પાહા પર કાઢી મજૂરી કરશે.
પણ શી રીતે ખબર પડે? પણ આ ગાંઠે જઈને કહો કે આવું તો ખબર પડે નહીં, શું કરવાનું?
મારી વાત સાંભળ, ભત્રીજો નહીં તો કોમ થઈ જાય આપણે. ચૂપ બોલ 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 કરે નહીં, ચૂપ બોલે નહીં. આ એક.
મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો, અને મિત્રો કોમેન્ટ જરૂર કરજો.
શેર કરજો
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.